ના અમારા રાજકોટ શહેરના અધ્યક્ષ ડોક્ટર માધવભાઈ દવે અને માન્ય મેયર શ્રી નૈનાબેન પેટડિયાની અધ્યક્ષસ્થાનની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રોની અધ્યક્ષસ્થાનમાં આજે હાજરીમાં બેઠક પૂર્ણ થઈ છે કુલ આ બેઠકની અંદર એકસો ચૌદ કરોડ તોતેર લાખ અઠ્ઠાવન હજાર જેવા અંદાજિત ખર્ચે રાજકોટ શહેરના સર્વાંગી વિકાસ માટે અલગ અલગ કામો માટેની આજની આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર કામોને અમે લોકોએ મંજૂરીની બહાલી આપી છે કુલ તેત્રીસ દરખાસ્તોમાંથી એક દરખાસ્ત એવી હતી કે જે સેન્ટ્રલ ઝોનમાં કનક રોડ ઉપર જે ફાયર સ્ટેશન નવું ફાયર સ્ટેશન બનાવવાની જે દરખાસ્ત હતી એમાં ભાવોની જ્યારે ચકાસણી કરવામાં આવી ગત સ્ટેન્ડિંગ કમિટીની અંદર છેલ્લી પાછલી ત્રણ સ્ટેન્ડિંગ કમિટીમાં માન્ય રાજ્ય સરકાર શ્રીની સૂચના મુજબ દર બે લાખની વસ્તી એક ફાયર સ્ટેશન બનાવવાની જે દરખાસ્તો આવી હતી આ ત્રણ ફાયર સ્ટેશન મવડી રોડ ઉપર બજરંગવાડીમાં અને કોઠારીયા રોડ ઉપર વિરાટનગરમાં ત્રણ ફાયર સ્ટેશનમાંની જે તુલનાત્મક જે ભાવો નક્કી કરવામાં આવ્યા એ ત્રણેય ફાયર સ્ટેશન જી પ્લસ સેવન હતા આ જી પ્લસ થ્રી હતું અને ભાવ પર સ્ક્વેર ફીટના ભાવ વધુ આવતા હતા આ તુલનાત્મક ભાવની દ્રષ્ટિએ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ આ દરખાસ્તને અમે લોકો રિટેન્ડરમાં લઈ જઈ લઈ જઈએ છીએ કારણ કે આ દરખાસ્તની અંદર ભાવ વધુ આવતા હતા બાકી તમામ દરખાસ્તોને અમે લોકોએ મંજૂરી આજે આપવામાં આવી છે